ભાવનગરના શાંતીબેન કોળી મનસુખભાઈ રાઠોડને ફોન કરી ભુવા અને તાંત્રિક વિશે વાત કરી અને રડી પડ્યા. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હાલો,
હા.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા,
હા, જય ભીમ.
જય ભીમ. તમે કોણ બોલો?
અ, હું બોલું છું શાંતાબેન,
શાંતાબેન, ક્યાંથી બેન?
ભાવનગરથી.
ભાવનગરથી. કઈ સમાજમાંથી?
એ કોળી સમાજ હો ભાઈ.
ઓકે. શાંતાબેન, આપની ઉંમર કેવડી છે?
મારી ઉંમર તો સાઠ ઉપર ઉપરની જ છે ભાઈ.
માજી છું, માજી.
હા હા હા, પણ મને હું આ તમારા વિડીયા લગભગ પંદર વીસ દીથા જોઉં છું.
કાંઈ વાંધો નહીં. મારી હમ
અમે કરવી વાડીનું જ કામ, પણ વિડીયા જોઉં છું ને આ ભુવા ભવાડાનું કામ મને બહુ ગમ્યું છે તમારું આ તો.
હા હા.
એટલે હું કહું આ ભાઈ હારે વાત થાય, એટલે મેં પછી મારા દેરની દીકરીને કહું તું મને આમાં નંબર ગોત દે ને. હું અભણ છું, આ હું રાઠોડની ભાણે જ છું, મારા મામા જ થાય. મારો આમ તો મોહાળમાં મામા નથી, ભાઈ પીરમાં ભાઈ નથી, પેટે દીકરો નથી, એટલું દુખી છું.
અરે તમારી હું તમારો ભાઈ દીકરો ને બધું હું બની જાઉં, એમાં રોવાનું હોય?
પણ મને આ તમારો વિડીયો જોઈને બહુ આ બોલું થાય તો આખી રાતે દોઢ દોઢ બબ્બે વાગ્યા સુધી જોયા કરું છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું ને, એમાં હું વાંધો, જોયા કરો. અને કદાચ બહુ અહીંયા ભરાઈ જતો હોય તો અહીં એક દી રામોદ આવી જજો મારી.
ના, પણ મને તો બહુ આનંદ આવ્યો છે. હું આવા ભુવાને પકડે છે ને એમાં તો મને બહુ ગમ્યું છે.
હા હા હા
ખોટા ને ખોટા રૂપિયા પાડીને કોકને ભિખારી કરી દે છે આ.
હા.
એટલે હું કહું ભગવાને તમને બનાવ્યા છે ને બહુ સરસ આ દુનિયાની અંદર આખી ગુજરાતમાં તમે.
વાહ વાહ, સારું સારું માળી હો, સાના રહી જાવ. હું છે બીજું માડી? એ માડી હે?
પગ ને કડ દુખે ને એટલે કામ કઈ બહુ થાય નહીં એમાંથી.
હા, કાંઈ વાંધો નહીં માડી, હવે ન થતું હોય તો હવે નહીં કરવાનું એટલું બધું.
આ તો અમસ્તો તમને ફોન ઘડી કરો, હું કહું જે લાગે છે તો વાત થાય ને, આ તો દુખિયારા હોય વાત કરે તમને ને આ કામ કરો એ તો મને બહુ ગમે. હું તો તમને આશીર્વાદ આપું, હો વરસ જીવો ને આવા આવા ભુવાને પકડીને કંઈક નાખી દઉં, હું તો એમ કહું.
હા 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 હા
બહુ સમાજને ઉતારી દીધા છે અંધશ્રદ્ધામાં બધાયને.
હા. સારું માડી, બીજું કયો નવીનમાં?
નહીં, બસ મેં એટલે જ વાત કરી હો તમને મામા.
હા, આપણે ક્યાં કયું ગામ કીધું તમારું?
ભાવનગર
ભાવનગર. અને
ચિત્રા ફૂલસર કેવાય.
સુતરા ફૂલ છે. હા હા, કાંઈ વાંધો નહીં. એટલે તમારા દીકરા ને એવું નથી?
મારો દીકરો એક હતો ને તે ઓફ થઈ ગયો છે, એને એક દીકરી જ છે ને મારે બે દીકરીઓ છે.
હા, ઠેક ઠેક માડી.
કાંઈ વાંધો ને મારી, આમાં છે ને આ દુનિયામાં કદાચ દાદા દીકરા હોય તોય કાંઈ એમાં કાંઈ ફેર પડતો નથી.
હા, નથી.
જેને દીકરા છે ને એ એની માને હાસવતી પણ નથી.
સાચી વાત છે.
એટલે કોના દીકરા ને કોના છોરું કે કોના વાછરું માડી, કોના છે માને બાપ.
હા,
આ અંતકાળે જ આવું જીવને એકલું માડી. આ જગતમાં કોઈ કોઈનું છે નહીં.
નહીં નહીં નહીં, કોઈ નથી.
કેમ કે અખા ભગતે કીધું, બાપુ આ તો છે સ્વાસ્થ્યની સગાઈ, આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ.
હમ.
હા, એટલે એમાં મારી હે
દીકરા વાળા રોવે, દીકરા વાળા રોવે છે, દીકરા વગર નાય રોવે.
રોવે છે. એટલે મારી આ જગત છે, આ તો ધરતી કે નીત નવેલડી કિનિક પૂરીને આસ, અહીં તો કેતક રાણા રમીને વ્યા ગયા ને કેટલાય ગયા નિરાશ.
હમ.
આમાં કોઈ કાંઈ આમાં લઈને ગયો નથી, બધાને એક દિવસ આ વ્યૂ જવાનું છે. એટલે કદાચ દીકરા હોય તોય દુઃખ નહીં, ન હોય તોય મારી કાંઈ દુઃખ લગાડવાનું નથી.
નથી નથી નથી.
હા
આપણું જીવન છે એટલે ત્યાં સુધી આપણે જીવ્યા વગર છૂટકો નથી. હવે આપઘાત કરવી તો સમાજને પોગાય નહીં.
ના મારી, પણ આપઘાત કર્યા જેવું છે ને, આ જીવન તો છે જીવા જેવું.
હમ હમ.
હા, મહાપુરુષો ને સંતોની વાણી સાંભળો કે જે દુઃખ હરવું થઈ જાય.
હા, એટલે હું આ તમારા વિડીયો જોઈને મને તો એટલો આનંદ આવ્યો અને મને એમ થાય કે મને કોણ ફોન લગાડી દે, કોણ મને આવડે નહીં કાંઈ. હવે ભનમાણા શું આવડે.
મારી તમે જે જે તમારી વાત છે ને એવી દાસ ધીરો થઈ ગયો, દાસ ધીરો. ઈ દાસ ધીરાનો દીકરો વિયો ગયો ને, એને એકનો એક દીકરો હતો અને ઈ ગુજરી ગયો ત્યારે એના દાસ ધીરાએ ધડુલો ગાયો છે, કઠણ ચોટ છે કાળની, મરણ છે મોટેરો માર.
હા,
એ મારી કે કંઈક રાણા કે કંઈક રાજીયા છોડી દીધા સંસાર.
સાચી વાત છે.
હા, એટલે મારી એમાં કઈ રોવા જેવું છે નહીં મારી. આ દુનિયામાં આપણે બધા આ જગતમાં જેને મહાપુરુષોનું નામ લેવાનું.
બસ એ જ તે. પણ મને એક આવા ખોટું ભૂવા કરે છે ને એની માથે વિરોધ, પણ આવો વિરોધ કો સમાજમાં કોણ ઉપાડવા વાળું છે? તા તો ભગવાને જગાડ્યા.
હા, એટલે એવું બધું હાલ્યા કરતું હોય મારી, એનાથી કઈ દુઃખ નહીં લગાડવાનું. આ તો સંસાર છે, આ જગત છે. સારું લાગે તો વખાણ કરે ને ઘડીક થાય ગાળ્યું કાઢે, એનાથી કઈ આપણે
નહીં નહીં, આવી આવા માણસો હોય ને ગાળું કોઈ દે ન દેવાય, જિંદગીમાં ન દેવાય, હું તો એમ કઉ.
તોય મારી આમાં જેને જે વસ્તુ અમુક સમજાય નહીં, નો સમજાય ને પાચન નો થાય મારી અપચો થઈ જાય.
એ સાચી વાત. હમ હમ.
એટલે પાચન છે ઈ સારું છે.
હું તો
હા, ના પાચન નો થાય તો અપચો બની જાય.
કેટલા પ્રેમથી હું તો જોઉં છું, પણ હું કહું મને કોણ આવો રસ્તો બતાવે કે આમાં ફોનમાં વાત કરો એ ભાઈ અરે એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં મારી, તમે વાત કરી તમારું અહીંયા હરવું થઈ ગયું ને ઈ મહાન છે.
હા હા, બસ ઈ છે, ઈ હાચો રસ્તો ઈ.
હા, એટલે અહીંયા હરવું કરી લેવાનું છે.
હમ હમ.
હા, એટલે તમારે કાંઈ એવો મુજારો થાય તમે તમારે ગમે તેથી ફોન કરજો, તમારે અહીંયા હરવું થઈ જાય મારી.
હા હા.
હા, ભાઈ ગણો, દીકરો ગણો, જે ગણો ઈ આ છે.
દીકરીઓ બે હારે છે, નાની દીકરા ને દીકરી છઠ્ઠું ભણે છે.
હા હા,
હા, ઈ
છે છે, કાંઈ કાંઈ વાંધો નહીં.
એમ હો. હા હા.
હે,
હા, બોલો.
કાંઈ વાંધો નહીં માડી હો. બીજું કાંઈ અમારા જેવું કામ હોય તો કેજો, હું તમારો નંબર સેવ કરી લઉં છું.
એ હા. એ હા હા.
હા, આપણું નામ શું કીધું?
કાંતાબેન.
કાંતાબેન.
હા હા.
કાંતાબેન કે શાંતાબેન?
બે નામ છે પણ અહીંયા કાંતાબેન કે છે.
બેન, આ અત્યારે તમે મને ફોન કર્યો અને તમારું અહીંયા હળવું થઈ ગયું, આપણા યુટ્યુબ માં મૂકી તો કઈ વાંધો?
હા. નહીં નહીં નહીં.
મૂકી?
હા, મૂકો તમ તારે, મારે એવું કોઈ હારે કોઈ એવું ટેન્શન જ નથી.
કાંઈ વાંધો નહીં મારી હો. કાંઈ વાંધો નહીં મારી. આ તો શું છે કે આ બધી વસ્તુમાં માણસનું એક દુઃખ હળવું કરવાનું સાધન.
હા
હા, કે સંત બડે પરમારથી શીતળ જાકા અંગ તપત બુજાવી દે ઓર કી બાપુ દે દેવે અપના રંગ.
હા.
હા, એટલે આમાં બધાયમાં હરવું થઈ જવાનું મળી.
હા હા હા.
ભલે ભલે, હાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.